નમસ્કાર યુવા મિત્રો, આપણે યુવાનોને એ શ્રેણીમાં ફરી એકવાર મળી રહ્યા છીએ. આગળના બંને ભાગોમાં આપણે યુવા મિત્રો સાથે સંવાદ કરવાનો એક પ્રયત્ન કર્યો છે અને એમાં આપણને સફળતા પણ પ્રાપ્ત થઈ છે. યુવાન મિત્રો જોડાતા રહ્યા છે અને યુવાન મિત્રો સાથેનો આ સંવાદ આપણને કોઈ હકારાત્મક દિશામાં લઈ જાય એ માટેનો આ આપણો સતત ઉપક્રમ રહ્યો છે. આપણે એના માટે આગળ આગળ પ્રયત્ન કરતા રહીએ છીએ. મિત્રો, આજે યુવાનોને આ શ્રેણીમાં મારે વાત કરવી છે યુવાનો અને પુસ્તકો, શું વાંચવું, શા માટે વાંચવું એ વિષય પર, એ વિષયની. આપણા વર્તમાનની સૌથી મોટી કમનસીબી છે મિત્રો કે આજનો યુવાન પાઠ્યપુસ્તક સિવાય કશું વાંચતો નથી. અરે, પાઠ્યપુસ્તકો પણ માત્ર પરીક્ષાલક્ષી, એની પાસે એના સિવાયનું કશું જ ઇતર વિશેષ વાંચન નથી. આ કદાચ આપણા યુગની, આપણા સમાજની, આપણા દેશની સૌથી મોટી કમનસીબી છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણી પાસે વિશ્વમાં સૌથી વધારે યુવાનો છે, પણ મોટા ભાગના યુવાનો પુસ્તકોથી છેટા છે એ પણ વાસ્તવિકતા છે અને જેનો સ્વીકાર કરવો જ રહ્યો. આ યુવાનો મોબાઈલમાં વ્યસ્ત છે, એમની આંખો મોબાઈલની સ્ક્રીન પર ઝૂકેલી છે અને એટલા જ માટે એ પુસ્તકોની સરસ મજાની દુનિયાને જોઈ શકતી નથી. યુવાનો જાગે તો ક્રાંતિ થાય. યુવાનોને જગાડવાનો આ એક પ્રયાસ છે. યુવાનોને જગાડવાનું આ એક શાંત આંદોલન છે. આજે વાત કરવી છે મારે યુવાનો અને પુસ્તકોની. યુવાનોએ શું વાંચવું જોઈએ અને શા માટે વાંચવું જોઈએ તેની વાત કરવી છે. તો આપણે શરૂઆત કરીએ કે યુવાનોએ શા માટે વાંચવું જોઈએ. મિત્રો, જ્યારે પુસ્તકોની વાત કરતા હોઈએ ને ત્યારે આપણી સામે એક અદ્ભુત અદ્ભુત દુનિયા ખુલી જતી હોય છે અને એટલા જ માટે આજે એક આ જ વિષયની ચર્ચા કરવી છે કે યુવાનો જો વાંચતા થાય તો વિચારતા થાય, વિચારતા થાય તો કંઈક બદલાવ માટેનો એ પ્રયત્ન કરે અને એ પ્રયત્ન કરે એટલા માટેનો જ આ અમારો પ્રયત્ન છે. આજનો યુવાન એક અર્થમાં તો ભણેલો અભણ બની ગયો છે એમ કહીએ તો એમાં ખોટું નથી. એ ભણ્યો છે ખરો, પણ માત્ર ને માત્ર પરીક્ષા લક્ષી, રોજગારી લક્ષી, એટલા માટે એને ભણેલો યુવાન કહીએ છીએ, કારણ એનામાં વાંચનનો સદંતર અભાવ છે.
યુવાન કશું જ વાંચતો નથી, એની પાસે કોઈ પણ મુદ્દાની પાયાની જાણકારી નથી અને આથી જ એને ઝડપથી ભ્રમિત કરી શકાય છે. એને ઝડપથી ભ્રમિત કરવામાં આવી રહ્યો છે અને ભ્રમિત થઈ રહ્યો છે, એ વાસ્તવિકતા છે. આજના નેતાઓ કે આજના રાજકારણીઓ જે અતિ ચાલાક છે અને એ આ યુવાનોનો ખૂબ સારો ફાયદો ઉઠાવે છે. યુવાનોના વાંચનનો અભાવ રાજકારણીઓને ફાયદાકારક થઈ રહ્યો છે અને એ યુવાનોને ગેરમાર્ગે દોરે છે. એક સામાન્ય ક્ષુલ્લક મુદ્દાઓને બહેકાવી બહેકાવીને રજૂ કરે છે અને યુવાનો એને સીધું ઉપાડી લે છે. એક ફેંકેલો મુદ્દો માથા પર, ખભા પર ઉચકીને યુવાનો દોડે છે. એની પાસે જાણકારી નથી, એની પાસે વિશેષ વાંચન નથી, એટલા માટે ભ્રમિત થાય છે. સાચી વાત તો એ છે મિત્રો કે સિંહ જેવો યુવાન ઘેટાની જેમ દોરવાય છે, જે ખૂબ દુઃખદ કહેવાય. જો આવા જ યુવાનો રહેવાના હોય, યુવાન આવો જ રહેવાનો હોય, તો પછી આ દેશના સારા, ઉત્તમ, શ્રેષ્ઠ ભવિષ્ય માટે કોઈ આશા અપેક્ષા રાખી શકાય નહીં. આ એટલી જ નગ્ન વાસ્તવિકતા છે, નગ્ન સત્ય છે. કદાચ આકરું પડે, પણ વાસ્તવિકતા તો આ જ છે કે જો આવો ગેરમાર્ગે દોરાતો યુવાન, નાના નાના મુદ્દાઓથી ભ્રમિત કરાતો યુવાન, પોતાની બુદ્ધિ નહીં વાપરવાની પ્રતિજ્ઞા લઈને બેઠેલો યુવાન આ દેશ માટે શું સારું આપશે? મારો તો એક જ ઉપક્રમ છે કે યુવાનો જાગે, કંઈક વિચારતા થાય, કંઈક શ્રેષ્ઠ કરે, એટલા માટેનો આપણો આ પ્રયત્ન છે. અને એટલા માટે યુવાનોએ પુસ્તક તરફ જવું પડશે, એના સિવાય ચાલવાનું નથી. જો પુસ્તક તરફ જશે, એની ગતિ પુસ્તક તરફની થશે, તો એની દિશા અને દશા બંને બદલાશે, એ નિર્વિવાદ છે. મારે વાત કરવી છે પુસ્તકોની પહેલા તો. પુસ્તકો શું છે? જેના પાને પાને પ્રકાશ પ્રગટે ને એને પુસ્તક કહેવાય. પુસ્તક આપણા મસ્તિષ્કનો ખોરાક છે, આપણા મનનો પ્રવાસ છે અને શબ્દોનો શ્વાસ છે. આખું જગત બરાબર આપણી સામે મૂકી દેતો એક દરવાજો છે. આ પુસ્તક છે. પુસ્તક એટલે શરીરની બહાર ધબકતું હૃદય. એ બીજું હૃદય છે, યાદ રાખજો.
કારણ એ આપણને જીવાડે છે, જો તમે એની સાથે જોડાવ તો. મને યાદ આવે રાજેશ વ્યાસ, આપણા મિસ્કિન સાહેબ, એમની સરસ મજાની આ પુસ્તક વિશેની રચના છે એ જે મારે તમને કહેવી જ જોઈએ કે પુસ્તક સઘળા દર્પણ જેવા, પુસ્તક સઘળા દર્પણ જેવા, અતૂટ સુંદર સગપણ જેવા, અક્ષર અક્ષર સોનેરી છે, મનમાં રમતા બચપણ જેવા, પરમ તેજના ઝળહળ રસ્તા, રૂપકડી કોઈ ક્ષણ જેવા, અને પળમાં યુગના યુગ પલટાવે. પુસ્તક શું કરી શકે? તો પળમાં યુગના યુગ પલટાવે, કોઈ રાજવી પહેરણ જેવા. વાસ્તવિકતા આ છે કે જો પુસ્તક વાંચો તો પુસ્તક તમને રાજા બનાવી દે, તમારા વિચારોને રાજવી ઓપ આપે, એક રાજવી પહેરણ બતાવે, પહેરાવે તમને. ખરેખર તો પુસ્તક દીવાદાંડી છે. જેમ દરિયામાં ફસાયેલું વહાણ પેલી દીવાદાંડી જોઈને કિનારો શોધી લે ને, એમ પુસ્તક તમને જીવનનો એક સરસ કિનારો આપે, લક્ષ્ય આપે, મકસદ આપે, હેતુ સિદ્ધ કરવા માટેનું બળ આપે. આપણી સાચી હૂંફ એટલે આ આપણું પુસ્તક. અરે, આપણને બહારથી અને ભીતરથી જોડનારો આ સેતુ છે, જે આપણને જોડે છે. પુસ્તક તો આપણા મનની ખરી કેળવણી છે. પુસ્તકો સાથે જોડાઓ દોસ્તો. પુસ્તકો આપણને નવા વિચારોની દીક્ષા આપે છે અને નવી દિશા આપે છે, આપણી ભ્રાંતિ તોડે છે અને આપણી અંદર ક્રાંતિ ઘડે છે. આ પુસ્તક છે એ પ્રાચીન યુગ સાથેનું અનુસંધાન જોડી આપે છે અને ભવિષ્ય સાથેનું અભિસંધાન પણ કરે છે. પુસ્તકનું કામ એ છે જે આપણને જોડવાનું કામ કરે છે. મિત્રો, યુવાન મિત્રો, ખાસ તમને આગ્રહ કરવાનો કે પુસ્તક સાથે જોડાઓ. જે આ ઉછીના વિષય વિચારો સાથે આપણે દોડી રહ્યા છીએ, જીવી રહ્યા છીએ, એમાંથી છુટકારો પામવો હોય ને તો પુસ્તક સાથે જોડાવવું પડશે. મને યાદ આવે, જવાહરલાલ નહેરુને કોઈએ પૂછેલું કે મહાત્મા ગાંધીએ આપણને શું આપ્યું? ત્યારે નહેરુએ બહુ સરસ મજાની વાત કરેલી. નહેરુએ કહ્યું કે ગાંધીને આપણે બીજું એમ માનીએ કે આપણને કશું નથી આપ્યું, પણ ગાંધીનો એ ઉપકાર આપણા ઉપર ખરો કે એમણે આપણી કરોડરજ્જુને ટટ્ટાર કરી આપી છે, જેથી આપણી પીઠ પર કોઈ ચડી ન શકે, આપણને કોઈ ગુલામ ન બનાવી શકે. મિત્રો, આ પુસ્તકો પણ આપણને આપણી કરોડરજ્જુને મજબૂત અને ટટ્ટાર કરવાવાળું અદ્ભુત શસ્ત્ર છે, અદ્ભુત ઉપાય છે આ, એનો ઉપયોગ કરો. જો પુસ્તકો સાથે જોડાયા હશો તો ક્યારેય તમે ગુલામ નહીં થાવ. કોઈની માનસિક ગુલામી કરવાનો સમય નહીં આવે. તમારા પોતાના વિચારો હશે, સામેના આવતા વિચારોમાં તમે તમારો પોતાનો વિચાર જોઈ શકશો. તમે એની સાથે જોડાવું ના જોડાવું એ પણ નક્કી કરી શકશો. એની ખામીઓને તમે શોધી શકશો અને વધારે પડતી ખામી દેખાશે તો તમે એનાથી દૂર પણ થઈ શકશો. એ દૂર થવાનો વિચાર પણ તમને પુસ્તકો જ આપશે. પુસ્તકો શું કામ કરી શકે? તો પુસ્તકો આ કામ કરી શકે, તમારું માથું ઝૂકવા નહીં દે, તમારા વિચારોને અને તમારા મસ્તિષ્કને ઉન્નત રાખશે, એ તમને નીચા નહીં પડવા દે. બીજું, આજના યુવાન માટે ખાસ પુસ્તક વાંચન એટલા માટે જરૂરી છે કે જો તમે વાંચશો ને તો તમારામાં એક વિચારવાની આદત કેળવાશે અને વિચારશીલ યુવાન ક્યારેય પાછો ન પડે. આ દેશનું સાચું ભવિષ્ય આવા વિચારશીલ યુવાનો છે, પેલા ઘેટા બકરાઓ નહીં. યાદ રાખજો, સિંહ જેવા યુવાનો તૈયાર કરવા હોય તો પુસ્તકાલય સુધી જવું પડશે. પુસ્તકાલયો વધારેમાં વધારે ખોલવા પડશે, યુવાનોના હાથમાં પુસ્તક આપવા પડશે. જો આટલું કામ કરીશું તો મને પૂરો વિશ્વાસ છે કે આ સિંહ જેવા યુવાનો ફરી એકવાર ગર્જના કરતા થાય, ફરી એકવાર નવી ક્રાંતિનું સર્જન થાય, ફરી એકવાર હિન્દુસ્તાનને, આ દેશને વિશ્વ સાથે કદમ મિલાવતો કરી શકે. માત્ર વાતો કરવાથી દેશ ક્યારેય વિશ્વગુરુ થવાનો નથી. યાદ રાખજો, શબ્દો રમાડવાથી જગત પર શાસન કરી શકાતું નથી. દોસ્તો, સાચા અર્થમાં જગતના માર્ગદર્શક થવું હોય ને તો પુસ્તકો પાસે જવું પડશે. પુસ્તકો જ આપણને રસ્તે લઈ જશે, પુસ્તકો જ આપણને રસ્તે આગળ ચલાવશે, પુસ્તકો જ આપણને આપણા લક્ષ્ય સુધી પહોંચાડશે. એટલે મારે જે વિષય પર વાત કરવાની છે, વિષયનો પહેલો ભાગ તો આ છે કે શા માટે વાંચવું? એક નવી ક્રાંતિ માટે વાંચવું, પોતાની વૈચારિક ક્ષમતાને વિકસાવવા માટે વાંચવું, કોઈની માનસિક ગુલામી ન કરીએ અને પોતાના વિચારોથી આગવી ઓળખ અને આગવી છાપ ઊભી કરી શકીએ એટલા માટે વાંચવું. મિત્રો, વાંચો, પુસ્તકાલય સુધી પહોંચો. હાથમાં મોબાઈલ જેટલા સમય રમે છે ને એના અડધા સમય માટે પણ જો પુસ્તક રમતું થશે ને તો તમે કંઈક નોખા પડશો, અનોખા સાબિત થશો, દુનિયા માટે તમે એક વિશેષ વ્યક્તિ સાબિત થશો. દોસ્તો, વાંચો, ખૂબ વાંચો, ખૂબ વિચારો. અને હવે આપણે વાત કરવી છે શું વાંચવું એના વિશે.
યુવા મિત્રો, દોસ્તો, યાદ રાખજો, કોઈ પણ ક્રાંતિના પાયામાં પુસ્તકો અને સર્જકો જ રહેલા હોય છે. તમે જુઓ રશિયન ક્રાંતિ કે ફ્રેન્ચ ક્રાંતિ. રશિયન ક્રાંતિના પાયામાં કાર્લ માર્ક્સ અને એમનું દાસ કેપિટલ નામનું પુસ્તક જ છે. તો ફ્રેન્ચ ક્રાંતિ પણ જુઓ, એમાં વોલ્ટર, રૂસો અને ડીડેરો યાદ આવે. ફ્રેન્ચ ક્રાંતિ વિશે તો કહેવાય છે કે ત્યાં લુઈ રાજાનું શાસન હતું. અત્યંત લોક વિરોધી એવું એમનું શાસન. પ્રજા એના જુલ્મથી ગળે આવી ગઈ. વોલ્ટેર અને રૂસોએ લેખો લખ્યા, લોકોને જગાડ્યા. પુસ્તકોએ લોકોને નવો જુસ્સો આપ્યો અને ક્રાંતિ થઈ, સફળ રહી. જગતને સમાનતા અને બંધુતાના મૂલ્યો પ્રાપ્ત થયા. ફ્રેન્ચ ક્રાંતિ તો ગિલોટીન ક્રાંતિ તરીકે પણ ઓળખાય છે. યાદ આવે હેનરી પીટરના શબ્દો. એમણે કહેલું કે વાંચન પ્રિય પ્રજાને દોરવી સરળ છે, પણ હાંકવી અતિ મુશ્કેલ છે. યાદ રાખજો, દોરવી અને હાંકવી વચ્ચેનો શબ્દભેદ ખાસ ધ્યાન રાખજો. વાંચન પ્રિય પ્રજાને દોરવી સરળ છે, પણ હાંકવી અતિ મુશ્કેલ છે. હા, એને શાપિત કરી શકાય છે, પણ ગુલામ તો એ ક્યારેય થતી નથી. જે વાંચનવાળું વ્યક્તિત્વ છે એ ક્યારેય ગુલામ ન થાય, કારણ કે માનસિક રીતે સ્વતંત્ર છે. આપણા યુવાનોને પણ મારે આ જ કહેવું છે કે યુવા મિત્રો, ખાસ વાંચો. શું વાંચવું એની મારે વાત કરવી છે. તો સૌ પ્રથમ તો મહાપુરુષોના જીવન ચરિત્રો વાંચો, ખાસ વાંચો. એ જીવન જીવવાનું બળ આપશે, પ્રેરણા પૂરી પાડશે અને તમને સંઘર્ષો સાથે સફળ કેમ થવાય, કેવી રીતે થવાય એ શીખવશે. રામ અને કૃષ્ણને વાંચો, બુદ્ધ અને મહાવીરને વાંચો, ગાંધી અને ટોલ્સ્ટોયને વાંચો, લિંકનને વાંચો. આ બધા મહાપુરુષો એમનું જીવન આપણને શીખવશે કે આપણે કેવી રીતે આપણા જીવનમાં સફળ થવું. સંઘર્ષો તો આવવાના જ છે. સંઘર્ષો વિનાનું જીવન ક્યારેય કલ્પી જ ન શકાય, યાદ રાખજો. પણ એ સંઘર્ષોમાંથી જે નવું શીખે છે, એમાંથી હકારાત્મક બળ પ્રાપ્ત કરે છે, એ ચોક્કસ સફળ થાય છે. એટલે યુવાનોએ ખાસ તો મહાપુરુષોના જીવન ચરિત્રો વાંચવું.
બીજી વાત છે કે યુવાનો ઇતિહાસ ખાસ વાંચો. તમે જુઓ, આજે સૌથી વધારે કોઈ બાબતથી ભ્રમિત કરવામાં આવતી હોય પ્રજાને તો એ ઇતિહાસ છે. એક ખોટો ઇતિહાસ લોકો વચ્ચે મૂકી દેવામાં આવે છે અને પ્રજાને બહુ જ સરળતાથી ભ્રમિત કરી શકાય છે. એ થઈ રહ્યું છે અને એમાંથી બહાર નીકળવા માટે, સાચું જાણવા માટે પણ ઇતિહાસ વાંચવો જોઈએ. ઇતિહાસ તમને સત્ય સમજાવશે, શું હતું એ કહેશે, શું ભૂલો કરી હતી એ પણ જણાવશે. ઇતિહાસનો અર્થ જ એ છે, ઇતિહાસ, પહેલા આમ હતું એ તમને બતાવશે. એટલે ઇતિહાસ તો ખાસ વાંચો. એ તમારા રાજ્યનો ઇતિહાસ હોય, એ તમારા દેશનો ઇતિહાસ હોય, એ તમારા વિશ્વનો ઇતિહાસ હોય, ખાસ વાંચો. તમારા સમાજનો ઇતિહાસ પણ ખાસ વાંચો. કેવા સંઘર્ષો પછી તમે બેઠા થયા છો, કેવા સંઘર્ષો પછી તમે દોડતા થયા છો, એ જાણવા માટે પણ ઇતિહાસ વાંચવો પડશે. ઇતિહાસ તમને શીખવશે કે પહેલા આપણે કેવા હતા, કેવા સંઘર્ષો કર્યા છે, શું શું યાતનાઓ સહન કરી છે, કેવી લડાઈઓ લડી છે, કેવી ભૂલો કરી છે અને કેવી રીતે સફળતા પ્રાપ્ત થઈ છે. ઇતિહાસ ખાસ વાંચજો દોસ્તો. આજના સમયમાં હું નજર સામે જોઈ રહ્યો છું, ખાસ તો વોટ્સએપ યુનિવર્સિટી, જે એક નવા પ્રકારની યુનિવર્સિટી છે, એમાં સાવ ખોટો ઇતિહાસ ભણાવવામાં આવે છે. ઘણા બધા એવા ગ્રુપો છે કે જેમાં દરરોજ એક નવો મેસેજ આવે અને ઇતિહાસને ખરડતો મેસેજ હોય. મહાપુરુષોના હમણાં 100-150 વર્ષોમાં થયેલા મહાપુરુષોના ઘરને, એના પરિવારને પણ સાવ બદલી નાખવામાં આવતી પોસ્ટો પણ વાંચવામાં આવે છે. આ તો સારું છે કે આપણે વાંચ્યું છે, આપણે સત્ય જાણીએ છીએ, એટલે આને સ્વીકારતા નથી. પણ જેણે ખરેખર કશું સાચું વાંચ્યું નથી એનું શું થતું હશે? એના માટે તો આ જ સચ્ચાઈ છે કે જે ઉપરથી આવ્યું છે એ સાચું એમ માનીને એ ચલાવે રાખશે. એમાંથી બહાર નીકળવા માટે પણ સાચું જાણવું જરૂરી છે અને સાચું જાણવા માટે ઉત્તમ રસ્તો છે ઇતિહાસ વાંચો. ઇતિહાસ જાણો, ઇતિહાસને સમજો, તો આ ખોટી ભ્રામક વાતોમાં તમે ફસાશો નહીં. તમારું પોતાનું એક નક્કર સત્ય હશે, તમે એ લોકો વચ્ચે રજૂ કરી શકશો. તમે વટથી અને પૂરા જુસ્સાથી, પૂરી તાકાતથી તમારી સાચી વાતને લોકો વચ્ચે મૂકી શકશો કે દોસ્ત, આ સચ્ચાઈ છે, તું જો તારા વોટ્સએપ ગ્રુપમાં જે ફરી રહ્યું છે ને એ તો બધું ખોટું છે. ખાસ વાંચો દોસ્તો, ઇતિહાસ વાંચો.
બીજું, ભૂગોળ વાંચો. તમારા રાજ્યની, રાષ્ટ્રની, વિશ્વની ભૂગોળને સમજો. ભૂગોળ કેવી રીતે બદલાય છે એને જાણો. આ ખંડો, ઉપખંડો, દ્વીપો, મહાદ્વીપો કેવી રીતે રચાયા છે એ પણ આપણને ખબર હોવી જોઈએ. આ હિન્દુસ્તાન કેવી રીતે તૈયાર થયો છે એ જાણકારી હોવી જોઈએ. કઈ પ્લેટો હતી ને કેવી રીતે છૂટી પડી ને કેવી રીતે આ દેશ તૈયાર થયો છે, આ ભૂમિ તૈયાર થઈ છે, કેવી કેવી પ્રજાઓ અહીંયા રહેતી હતી એ પણ ખાસ જાણવું જરૂરી છે. આ દેશ કોઈ એક પ્રજાથી તૈયાર નથી થયો. ઘણી બધી પ્રજાઓએ પોતાની સંસ્કૃતિ, પોતાનું લોહી પરસેવો અહીં રેડ્યો છે, ત્યારે આવો મહાન દેશ તૈયાર થયો છે. એટલા માટે ખાસ ભૂગોળ વાંચો દોસ્તો. અને સૌથી વધારે વિશેષ ભલામણ મારે આજે કરવાની હોય દોસ્તો, તો એ કરવાની છે કે ધર્મગ્રંથો તો ખાસ વાંચો, કારણ કે સૌથી વધારે ગપ્પા મારવામાં આવતા હોય ને તો ધર્મગ્રંથોને લઈને મારવામાં આવે છે. વાલ્મીકીએ જે કહ્યું છે એના સિવાયનું રામાયણ આજે વધારે ચર્ચામાં છે. ભગવાન વેદવ્યાસે જે વાત કરી છે એના સિવાયનું મહાભારત આજે લોકમુખે ચર્ચાય છે. જાણો તો ખરા કે મહર્ષિ વાલ્મીકીનું રામાયણ શું કહે છે અને ભગવાન વેદવ્યાસનું મહાભારત શું કહે છે. કથાકારોએ સૌથી વધારે ભ્રમિત કર્યા છે લોકોને. એ લોકો આટલી નાનકડી જાણકારી લઈને આવે છે અને પછી એને નવા નવા શબ્દોના વાંકા પહેરાવે રાખે છે અને લોકોને એક ધર્મનો નશો ચડાવે રાખે છે. એટલા માટે ધર્મગ્રંથો ખાસ વાંચો. ધર્મગ્રંથોમાં કહેલા રૂપકોને તો ખાસ સમજો. આપણા ત્યાં 10 અવતારોની ચર્ચા છે, દશાવતાર. અરે દશાવતારને વાંચો તો ખરા, એ કોઈ રાજાની કે કોઈ વાતો નથી, એ રૂપકો છે. એ તમને ડાર્વિનના ઉત્ક્રાંતિવાદને પણ સમજવામાં મદદ કરશે. એકવાર વાંચો, એકવાર ધ્યાનથી વાંચો. અને સૌથી વધારે અગત્યનું કે ધર્મગ્રંથો જ્યારે વાંચો છો ત્યારે દોસ્તો એને બિટવીન the lines વાંચો. બે લીટી વચ્ચે પણ કોઈક લખાણ છે એને ખાસ જોજો. જો એ જોતા આવડી જશે ને તો તમે એક સારા વાચક બનશો. બધી બાજુની બારીઓ ખુલ્લી રાખજો. તમારે આખી દુનિયાને જાણવાની છે. તમે સંકુચિત ના થઈ જાઓ ને એટલા માટે આ ખાસ વાંચજો. રામાયણ મહાભારત વાંચો છો તો વેદ ઉપનિષદને પણ ક્યારેક જોજો, તપાસજો. અરે કુરાન, બાઇબલ, ત્રિપિટક, ગુરુ ગ્રંથ સાહેબને પણ જોવા, વાંચવા.
એક ધર્મના વ્યક્તિએ બીજા ધર્મના ધર્મગ્રંથો ખાસ જોવા જોઈએ એવી મારી ભલામણ છે. તો તમને ખબર પડે કે શું છે. કોઈ ધર્મગ્રંથ તમને ક્યારેય ગેરમાર્ગે દોરતો નથી, યાદ રાખજો. દરેક ધર્મગ્રંથ પોતાની રીતે શ્રેષ્ઠ જ હોય છે અને એ હંમેશા માનવતાને અને માણસને લક્ષ્યમાં રાખીને તમને શિખામણ આપે છે. એ જે તે પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને તમારી સાથે વાત કરે છે. એટલે ખાસ ધર્મગ્રંથોનો અભ્યાસ કરજો, ધર્મગ્રંથોના ઇતિહાસને પણ તપાસજો. બીજું છે મિત્રો, સાહિત્ય ખાસ વાંચવું. સાહિત્ય તમારા હૃદયને વિસ્તૃત કરશે, એ તમારા હૃદયને વિકસવા માટે મદદ કરશે, એ તમારા હૃદયને વિકસિત કરશે, તમારી લાગણીને અને તમારી સંવેદનાને વિસ્તારશે, તમને જગતને પ્રેમ કરતા શીખવશે. સાહિત્યનું કામ જ આ છે. એ તમને શ્રેષ્ઠ બનાવશે, તમને માણસ તરીકે સાબિત કરશે, તમને માનવતા શીખવશે. સાહિત્ય ખાસ વાંચો. ગુજરાત પાસે તો વિપુલ ભરપૂર સાહિત્ય છે. ગુજરાતી સાહિત્યને વાંચ્યા પછી તમે અન્ય સાહિત્યને પણ જુઓ, તપાસો, વાંચો. અદ્ભુત અદ્ભુત છે આ બધું. એકવાર વાંચો તો ખરા. ઘણીવાર મને પ્રશ્ન થાય કે મારી સામે બેઠેલા યુવાનોએ ગુજરાતી સાહિત્યના 10 શ્રેષ્ઠ પુસ્તકો વાંચ્યા છે ખરા? ના. જવાબ મળે ના. જોયું છે પણ સાહેબ વાંચ્યું નથી. તો વાંચ ને દોસ્ત, તું વાંચ તો ખરો. તું વાંચીશ તો તારા હોઠ પર નવા શબ્દો આવશે, તારી જીભ કંઈક જુદું બોલશે, તારું હૃદય કંઈક નવું અનુભવશે અને તારું મન કંઈક નવું વિચારશે, તારી આંખો કંઈક નવું જોશે, તારા કાન કંઈક નવું સાંભળશે. અરે તારા ટેરવાને પણ શબ્દો ફૂટશે જો તું સાહિત્ય વાંચશે તો. એટલે સાહિત્ય ખાસ વાંચો. દોસ્તો, વિશ્વની સંસ્કૃતિઓનો પણ અભ્યાસ કરો. આપણે ઘણીવાર આપણે શ્રેષ્ઠ છીએ, આપણા સિવાય કોઈ જ નથી એવા ખોટા ભ્રમમાં પણ જીવી રહ્યા હોઈએ છીએ, અને એટલા માટે વિશ્વની સંસ્કૃતિઓને ખાસ વાંચવી જોઈએ. તમે જુઓ, જેમ સિંધુ ખીણની સંસ્કૃતિ છે એમ ચીનની સંસ્કૃતિ પણ છે, ખૂબ પ્રાચીન છે. અરે મેસોપોટેમિયાની સંસ્કૃતિ તો વિશ્વની સૌથી પ્રાચીન સંસ્કૃતિ છે. એ પણ જુઓ, જ્યારે આપણા ત્યાં લોથલ, મોહેન્જો દડો હતા ને, ત્યારે પણ ક્રીટ ટાપુઓ ઉપર આપણા જેવી જ સંસ્કૃતિ હતી. અહીંયા ગટર વ્યવસ્થા હતી, ત્યાં પણ ગટર વ્યવસ્થા હતી.
દુનિયાના દરેક દેશની પોતાની આગવી અને ઉત્તમ સંસ્કૃતિઓ છે. જ્યારે તમે બધું વાંચશો ને ત્યારે ખબર પડશે કે આપણે જ શ્રેષ્ઠ નથી, માનવ જાત શ્રેષ્ઠ છે. દરેક માનવ જાતે કેવો સંઘર્ષ કર્યો છે, કેવા આમ હોમોસેપિયન્સમાંથી આપણે અહીં આટલા વિકસિત માનવ સુધી પહોંચ્યા છીએ એ પણ જાણવું જરૂરી છે. કેવી કેવી વિડંબણાઓ સહન કરીને, કેવી યાતનાઓ સહન કરીને, કેવા પ્રકોપો સહન કરીને આપણે આજે આવા સુશિક્ષિત માણસો બન્યા છીએ, એ જાણવા માટે પણ સંસ્કૃતિ વાંચવી જોઈશે, સંસ્કૃતિનો અભ્યાસ કરવો પડશે. મિત્રો, પુસ્તકાલય સુધી પહોંચો, હાથમાં પુસ્તક લો, વાંચો, થોડું ઇતિહાસ, થોડું ભૂગોળ, થોડી ભૂગોળ, થોડી સંસ્કૃતિ, થોડું સાહિત્ય, આ બધું જ તમને ઘડવામાં ખૂબ ખૂબ મદદ કરશે. તમને એક નવા પ્રકારનો વ્યક્તિત્વ પ્રદાન કરશે. તમે ઉત્તમ માણસ તરીકે બહાર આવશો. તમે આજે સંકુચિત બની રહ્યા છો ને, એમાંથી બહાર આવશો અને તમે વિશાળતાના દર્શન કરશો. તમે નોખા છો, અલગ છો, શ્રેષ્ઠ છો. સર્વશ્રેષ્ઠ બનવા માટે તમારે બધું જ કરવું પડશે. દોસ્તો, ઊભા થાવ, વોટ્સએપ યુનિવર્સિટીમાંથી બહાર નીકળો. આજે ગપ્પાઓ ચાલી રહ્યા છે, જે આપણને ભ્રમિત કરવા માટેના મેસેજોનો મારો ચાલે છે, એમાંથી બહાર નીકળો. પુસ્તકો હાથમાં લો, પુસ્તકોના પાનાને સ્પર્શો, એ તમારી સામે એક નવી દુનિયા ઉઘાડી આપશે, કંઈક નવું શીખવશે, તમને શ્રેષ્ઠ બનાવશે. દોસ્તો, આજે આ ભાગમાં મારે વાત કરવાની હતી યુવાનોએ શા માટે વાંચવું જોઈએ અને શું વાંચવું જોઈએ. મને વિશ્વાસ છે કે મારી આ વાત તમારા સુધી પહોંચશે, પણ જ્યારે તમે પુસ્તકાલય સુધી પહોંચશો ત્યારે જ મારી આ વાત સફળ થશે. બાકી તો હું બોલ્યો છું અને તમે સાંભળ્યું છે, બસ એટલું જ રહેશે. મિત્રો, પુસ્તકાલય સુધી જાઓ, પુસ્તકો વાંચો, શ્રેષ્ઠ વિચારો કરો, ઉત્તમ આચરણ કરો અને માનવ જાતને કંઈક નોખું અનોખું આપવા માટેનો એક દૃઢ સંકલ્પ કરો. દોસ્તો, આવો સાથે પુસ્તકોની દુનિયામાં વિહાર કરીએ. આભાર, અસ્તુ.